નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, ખેડૂત આંદોલન જે ચાલી રહ્યું છે પંજાબ અને હરિયાણામાં, એના વિશે આપણે ગુજરાતના ખેડૂતો લગભગ બિલકુલ અનભિજ્ઞ છીએ. આપણી પાસે એની બહુ ઓછી માહિતીઓ હોય છે અને કેટલાક ખેડૂતો હજી અત્યારે પણ એવું સમજે છે કે કોઈ આંદોલન દેશમાં આપણા કૃષિ પેદાશોની ભાવોની લડતને લઈને નથી ચાલી રહ્યું, પણ આંદોલન સતત ચાલુ છે. અને આજે આપણે એના પર એક નાનકડી ચર્ચા એટલા માટે કરીએ છીએ કે જે આંદોલન ચાલી રહ્યું છે એ આંદોલન ગઈકાલે એટલે કે 12 તારીખે, જુલાઈ મહિનાની 12 તારીખે આંદોલનને 5 મહિના પૂરા થયા. આ આંદોલન બોર્ડર પર બેઠું છે. બોર્ડર એટલે કે હરિયાણા અને પંજાબની જે સરહદ છે, જ્યાંથી હાઈવે પર થઈ અને દિલ્હી જવાય છે, એ શંભુ બોર્ડર પર આંદોલનકારી ખેડૂતો છેલ્લા 5 મહિનાથી બેઠા છે. ગઈકાલે એના 5 મહિના પૂરા થયા. આજે છઠ્ઠા મહિનાની શરૂઆત થઈ છે. આજે 13/7ના દિવસથી. 2 દિવસ પહેલા એના ઉપર એક બહુ મહત્વના સમાચાર જે આવ્યા છે, એ સમાચાર એવા છે કે પંજાબ અને હરિયાણા હાઈકોર્ટે સરકારને આદેશ કર્યો છે કે સરકારે ખેડૂતોને દિલ્હી જતા અટકાવવા માટે હાઈવેને જે બંધ કર્યો છે એ હાઈવે સરકાર ખોલે અને ખેડૂતોને પોતાના વિરોધ પ્રદર્શન માટે, પોતાના મુદ્દાની રજૂઆત માટે, પોતાના નાગરિક અધિકારની પ્રસ્તુતિ માટે દિલ્હી સુધી જવા દેવાની છૂટ આપવામાં આવે. અને આ જે ચુકાદો આવ્યો છે એ અતિ મહત્વનો ચુકાદો છે. ઘણા લાંબા સમય પછી આવ્યો છે, 5 મહિના વીતી ગયા પછી પણ જ્યારે ચુકાદો આવ્યો છે ત્યારે હવે આંદોલનની દિશા પણ બદલાશે. સાથે સાથે સંયુક્ત કિસાન મોરચો કે જે 2021-22માં મોટી લડત ચલાવી અને કેન્દ્રની મજબૂત સરકારને પગલા પાછા ભરાવ્યા, એ જ સંયુક્ત કિસાન મોરચો ફરી વખત આપણા કૃષિ પેદાશોના ભાવોની કાયદેસરતાને લઈને આંદોલન ફેઝ 2 ની શરૂઆત કરવાની વિચારણા કરી રહ્યો છે અને એ માટેના એના પ્રારંભિક કાર્યક્રમો શરૂ થઈ ગયા છે ઉત્તર ભારતના તમામ મોટા ભાગના વિસ્તારોમાં. આવતા દિવસોમાં સંયુક્ત કિસાન મોરચા તરફથી પણ મોટા પાયે આંદોલનની શરૂઆત થશે અને એ જે આંદોલનની શરૂઆત થશે એ આંદોલનથી આપણે એવી અપેક્ષા પણ રાખીએ કે ગઈ વખતે જે આંદોલન થયું ત્યારે સરકાર જેટલી મજબૂત હતી એટલી અત્યારે સરકાર મજબૂત નથી. સરકારની સામે વિપક્ષ બહુ મોટી તાકાત સાથે સંસદમાં બેઠો છે, એટલે આપણા ખેડૂતોની વાત પર સરકારે ધ્યાન આપવું પડશે. ખેડૂતોને ત્રાસવાદી, ખેડૂતોને પાકિસ્તાની, ખેડૂતોને ખાલિસ્તાની, ખેડૂતોને હિંસક અને ખેડૂતોને વિકાસના વિરોધી કહેનારી સરકાર આ વખતે એવું કહી શકે એવી મજબૂત સ્થિતિમાં નથી મિત્રો. એટલે આવનારા દિવસોમાં આંદોલન એક નવા રૂપમાં જ્યારે આકાર લેવાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે આ સમાચાર આપણા તમામ ખેડૂતો સુધી પહોંચે એટલા માટે આપણે આ એક નાનકડો વિડીયો આજના દિવસે અહીંથી રજૂ કરીએ છીએ. અને જે બોર્ડરની આપણે વાત કરીએ છીએ, શંભુ બોર્ડર, એ બોર્ડર પંજાબમાંથી હરિયાણામાં દાખલ થવાના નાકા પરની બોર્ડર છે અને એ બોર્ડર પર આપણા જે ખેડૂત ભાઈઓ બેઠા છે એ છેલ્લા 5 મહિનાથી ત્યાં બેઠા છે. હજારોની સંખ્યામાં ખેડૂતો બેઠા છે. સરકારે એના પર જુદા જુદા રૂપમાં કાયમ માટે કોઈને કોઈ બળ પ્રયોગ કરી અને સતત પરેશાની ખેડૂતોની થઈ છે અત્યાર સુધી. દિલ્હી અને શંભુ બોર્ડરની વચ્ચેનું અંતર જે છે એ લગભગ 200 થી 225 કિલોમીટરનું અંતર છે. હવે હાઈકોર્ટના આદેશના આધારે સરકાર જો રોડ ખુલ્લો કરશે તો ખેડૂતો દિલ્હી સુધી આવશે. દિલ્હીના રામલીલા મેદાન કે દિલ્હીના જંતર મંતર પરથી આપણું ખેડૂત આંદોલન સરકારની સામે એક નવા રૂપમાં રજૂ થશે અને એની અસર સરકાર પર થશે. આગામી દિવસોમાં બજેટ બેઠક જ્યારે મળવાની છે, આવતી 23 તારીખે સંસદની બજેટ બેઠક મળવાની છે, ત્યાં સુધીમાં સ્થિતિ સ્પષ્ટ થઈ જશે અને આપણને ખેડૂતોને જે કઈ લાભની આપણી અપેક્ષા છે ભાવોને લઈને એના ઉપર નવા નિર્ણયો થવાની દિશા ખુલશે મિત્રો. તો આજના દિવસે આ એક સામાન્ય માહિતી આપની સામે જ્યારે રજૂ કરી છે ત્યારે આ વિડીયો આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી વિનંતી સાથે જય કિસાન, જય ભારત.